જૂનાગઢના સાસણગીર ઇકો ટુરિઝમના વિકાસ સાથે વન્યજીવના સંરક્ષણ માટે સગવડો પણ વિકસાવવામાં આવી રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી એકથી ત્રણ માર્ચ બે હજાર પચીસ દરમિયાન ગુજરાતના પ્રવાસે હતા. તેમના પ્રવાસના છેલ્લા દિવસે એટલે કે ત્રણ માર્ચ બે હજાર પચીસના રોજ તેઓ સાસણગીર સ્થિત જંગલ સફારી ખાતે વન્યજીવન દિવસની ઉજવણી કરી. તેમણે ગીર અભયારણ્યમાં સિંહ દર્શનનો આનંદ માણ્યો તેમજ ઓપન જીપમાં સવાર થઈને કેમેરાથી સિંહોના ફોટા પણ પાડ્યા. ત્યારે વડાપ્રધાનની આ મુલાકાત પછી સાસણગીર જંગલ સફારીમાં પ્રવાસીઓનો ઘસારો જોવા મળ્યો છે. વડાપ્રધાનની મુલાકાત પહેલા વીસ દિવસમાં ગીરના પ્રવાસીઓની સંખ્યા ઓગણપચાસ હજાર છસો એક્યાસી હતી, જે તેઓની મુલાકાત પછી વીસ દિવસમાં ઓગણસાઠ હજાર નવ થઈ ગઈ છે. પ્રવાસીઓની સંખ્યામાં અઢાર પોઈન્ટ અઢાર ટકાનો વધારો દર્શાવે છે.
ગીર સાસણ એ પર્યટકો માટે દિવસે ને દિવસે એક ફરવાલાયક સ્થળ બની રહ્યું છે. સાથે સાથે વન્યજીવો, સિંહ, દીપડાઓ, અન્ય વન વન્ય પ્રાણીઓ જોવાની બાળકો, વડીલો અને અન્ય લોકોને મજા પડી જવાથી વન્ય વિસ્તાર ગીર સાસણની મુલાકાતે પર્યટકોનો દિવસે ને દિવસે ઘસારો જોવા મળતો રહે છે. તાજેતરમાં જ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે પણ ગીર સાસણ વિસ્તારની મુલાકાત લીધી હતી અને આ મુલાકાત દરમિયાન તેમણે વન્યજીવોના ફોટા નજીકથી પણ પાડ્યા હતા. આમ એક વડાપ્રધાનની મુલાકાત પછી પર્યટન સ્થળ એવા સાસણમાં પર્યટકોની સંખ્યા વધતી જોવા મળી રહી છે. રિપોર્ટર પ્રકાશ દવે, જુનાગઢ.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.